नमस्ते दोस्तों आरबी ग्रुप बी डी ने एग्जाम डेट डिक्लेर कर दे तो डिटेल्स में चर्चा करिए तो नोटिस रिगार्डिंग रिवर्स टेंटेटिव शेड्यूल सीटी इन्फॉर्मेशन स्लिप एंड हेल्प डिस्क लिंक ऑफ कंप्यूटर बेस्ड टेस्ट फॉर वेरियस पोस्ट इन लेवल वन ऑफ सेवन सी पी सी पे मैट्रिक्स मतलब ग्रुप डी के लिए एक, आ, ટેન્ટેટીવ શૅડ્યુલ સિટી ઇન્ફોર્મેશન સી ઈ એન ઝીરો આઠ સ્લેસ બે હજાર ચોવીસ વેરિયસ પોસ્ટ ઓફ લેવલ વન ટુ સેવન સીપીસી પે મેટ્રિક્સ કમ્પ્યુટર બેઝ ટેસ્ટ ઓર આ એક્ઝામ ડેટ છે સત્યાવીસ અગિયાર બે હજાર પચીસથી સોળ એક બે હજાર છવ્વીસ સુધી તમારી ગ્રુપ ડીની એક્ઝામ ચાલશે અને ધ લિંક ઓફ વ્યૂ ધ એક્ઝામ સિટી એન્ડ ડેટ એન્ડ ડાઉનલોડિંગ ફોર ટ્રાવેલ ઓથોરિટી ફોર એસ સી એસ ટી કેન્ડિડેટ વીલ બી લાઈવ ફોર ઓગણીસ અગિયાર બે હજાર પચીસથી તમે સીટી સીટી ડેટ અને ડાઉનલોડ કરી શકશો લેટર ઓગણીસ અગિયાર બે હજાર પચીસથી નેક્સ્ટ છે અને તમને જે તમે રજીસ્ટ્રેશન આઈડી કરેલું હોય એપ્લિકેશન વખતે જે નંબર ઉપરથી તો તેમાં તમને એસએમએસ અને ઈમેલ આઈડી માં તમને સિટી સિટીશન સ્લીપ એક્ટિવેટ થશે તો તમને જાણ કરી દેવામાં આવશે કે કયા સિટીમાં તમારો એક્ઝામમાં વારો આવ્યો છે તે બધું અને ડાઉનલોડિંગ ઓફ કોલ લેટર લેટર વ્હીલ સ્ટાર્ટ ફોર ડે પીરિયડ ટુ એક્ઝામ ડેટ મેન્શન ઇન એક્ઝામ સિટી એન્ડ ડેટ મીટેશન લિંક મતલબ કે તમારે ચાર દિવસ પહેલાં તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે અને જો પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમને આર એપ્લાય ડોટ ગવર્મેન્ટ ઇન પરથી લિંક તમને જનરેટ કરી દેવામાં આવશે તેના પરથી જઈને તમે પાસવર્ડને સુધારી શકશો અને જો તમને કાંઈ ક્વેરી હોય તો તમે હેલ્પ ડિસ્ક કોન્ટેક નંબર ઉપર તમે કોન્ટેક કરી શકશો અને કોન્ટેક ડિસ્કનો ટાઈમિંગ છે મંડે ટુ સેટરડે તે તમે ત્યાં કોલ કરી શકશો Now one ds link is also made available after logging with the city invitation link and candidates are advised to refer only to the official website of rrb's for latest update on the recruitment process or beware of a who try to misguide candidate with fake promise of appointment for job on the illegal Consideration and RRB selection are based on the computer based test, and recruitment is based of only on the merit of the candidate.